નમસ્કાર, જય શ્રી રામ, જય સનાતન ધર્મ. મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું તળાજા તાલુકાના એમ કહેવાય કે રાજપરા ગામે છું અને રાજપરા ગામે દરિયાની દેવી માં ખોડિયારના દર્શન આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. અને કહેવાય ને કે આ જગ્યા ઉપર એવી અલૌકિક એક શક્તિ કામ કરે છે કે એના ઓરા તમે જુઓ તો એનો તમે અહીંયા આવો તો તમને મહેસૂસ થાય. અને બીજું એ કે અમે જે જ્યારે આ જગ્યા ઉપર આવ્યા અને એક્ઝેક્ટ આ જો જગ્યાનું લોકેશન આપું તો જે મસ્તધારા મસ્તરામ બાપુનો જે આશ્રમ છે એની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં છે. અને ખાસ કરીને અહીંયા જે માતાજીની અલૌકિક મૂર્તિ છે ખોડિયારમાંની, આ મૂર્તિ વિશ્વમાં તમે ક્યાંય નહીં જોઈ હોય એવી રીતે પાણામાં ભેખડમાં કોતરેલી મૂર્તિ છે. અને માતાજીનો સાક્ષાત્કાર પણ ખૂબ અહીંયા છે. આ ગામના સ્થાનિક લોકો સાથે પણ થોડી વાર પહેલાં મેં વાત કરી ત્યારે પણ અમને એવું જાણવા મળ્યું કે આ મંદિરે તે જ આવી શકે કે જેને માં ખોડીયાર બોલાવી શકે. તો ચાલો માતાજી વિશે આપણે વાત તો કરવી છે, માતાજીના દર્શન તો કરવા જ છે, પણ છતાં આ જગ્યાના પણ હું તમને સાથે સાથે દર્શન કરાવું, કારણ કે કુદરત અહીંયા એવા સો સોળે કળાએ કુદરત અહીંયા ખીલેલું છે. કારણ કે અહીંના વૃક્ષો જુઓ, અહીંના દરિયાકાંઠો જુઓ, અહીંના માણસો જુઓ. તો ચાલો વધારે કાંઈ વિશેષ ફોર્માલિટીઝ પૂરી ન કરતા સીધો જ હું માતાજીના તમને દર્શન કરાવું છું. ત્યારબાદ કોઈ પણ અહીંયા નજીકના જે સ્થાનિક લોકો છે તો આ મંદિર પ્રત્યે એનો અનુભવ શું રહ્યા છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું.
મિત્રો, સનાતન ધર્મના એમ કહેવાય ને કે ભાઈ અમૂલ્ય એવા સ્થાનો ઘણા પણ સૌરાષ્ટ્રની ભૂમિમાં તો ખરા જ, પણ આખા ભારત વર્ષની ભૂમિમાં આપણે જોઈએ તો ઘણા એવા દર્શનીય સ્થાનો છે. પણ કહેવાય ને કે બધે જ આપણે પહોંચી વળીએ એ શક્ય નથી. પણ એ શક્ય નથી અને અશક્યને શક્ય કરવા માટે અમે જે અમારી ટીમ સાથે નીકળતા હોય અને જે કોઈ સ્થાનો ઉપર અમે જઈએ છીએ, જે કોઈ અમે ધાર્મિક સ્થળ ઉપર જઈએ છીએ, તો ત્યાંના સ્થાનિક લોકો હોય તેમના દ્વારા જે કાંઈ માહિતી અમને મળતી હોય એ માહિતી અમે તમને પુરવાર પાડતા હોય. તો તેવા જ આ ગામના સ્થાનિક એવા ભાઈ શ્રી દિનેશભાઈ અમારી સાથે છે. તો આપણે આ મંદિર વિશે, માતાજીના ઇતિહાસ વિશે આપણે જે કંઈ વાત કરવી છે તે વાત હું તમારી સમક્ષ રજૂ કરું છું. જય સિયારામ, જય સનાતન. દિનેશભાઈ, અમારી ચેનલમાં ધાર્મિક વિડીયો અમે બધા બતાવતા હોય છે, બરોબર? ઇન શોર્ટ હું તમને વાત કરું તો હિન્દુ ધર્મના કોઈ પણ સાત્વિક સ્થાન હોય, અમે કોઈ એવું નથી કે ભાઈ બહુ પૌરાણિક મંદિરોના મોટા ઇતિહાસવાળા મંદિરો એ જ બતાવીએ, પણ જે એવું લાગે કે સત્ય પડ્યું છે જ્યાં, એ સત્યથી લોકોને અવગત કરવાનો અમારો એક પ્રયાસ છે, બરોબર?
નાના મંદિર હોય એ બતાવે.
હા, નાના હોય કે મોટા હોય, બરોબર? પણ હવે પર્ટિક્યુલર આ જગ્યાથી તમે કેટલા સમયથી વાકેફ છો અને માતાજીનો ઇતિહાસ કઈ રીતનો રહ્યો છે તે મને થોડુંક સંક્ષિપ્તમાં જણાવો.
મારું ગામ જુના રાજપરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
હમ
દિનેશભાઈ હિંમતભાઈ ચૌહાણ મારું નામ.
હમ
જૂના રાજપરામાં રહીએ છીએ. વીસથી પચીસ વર્ષથી મને ખબર છે કે પહેલાં અહીંયા મૂર્તિ નહોતી. મૂર્તિમાં એક ભાઈ આવ્યા હતા, હવે એ અપંગ હતા પગે, એ મૂર્તિ કોતરીને વીએ ગયા. એ ભાઈને પછી અમે જોયા નથી, બાપુ એ મેં કોઈ. એ પછી એના પહેલાં શરૂઆતમાં આ મૂર્તિ નહોતી, એને ખાલી ત્રિશૂળ દોરેલું હતું ગઢિયા વખતમાં.
હમ
એ ત્રિશૂળ ખાલી સિંદોર સોપડતા અને બીજું કાંઈ ન કરતા, અને દીવો ને એવું પહેલાં કરતા. અને ભરવાડ લોકો આમાં અંદર બકરાને એવું બેસાડી અને ખૂણામાં ચા ને એવું બધું બનાવતા ને એવું કરતા. અને મારા દાદા એમ કહેતા કે ત્રણ પેઢીથી એમ હું જોતો આવું છું કે મારા છોકરો, એનો છોકરો છે ત્યાં સુધીમાં માતાજીનો એમને, અને અહીંયા પરસા ઝાઝા લોકોને આપેલા છે અને તમારી નજર સામે દેખાય છે આ લોકોને જે ફોટા બતાવે છે એ દીકરા બધા માતાજીએ દીધેલા છે અને એ લોકો દર્શન કરવા આવે છે.
હમ હમ હમ
અને ઉનાવાળા રબારીના કુળદેવી છે આ માતાજી એ લોકો દર ચૈત્ર મહિને આવે છે લાપસી કરવા, અને અહીંયા લાપસીની માનતા રાખો તો તમારું કામ પૂરું થાય છે.
હમ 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 પૂર્ણ થાય છે. જે કોઈ ભાઈ ભક્ત લાપસીની માનતા રાખી,
હા, અને અહીંયા દિવાળી હોય, ચૈત્ર મહિનો હોય અને કે કોઈ ધારો પરબ હોય તો માણસો આવે છે, અને અત્યારે પણ આવતું રહેશે માણસો.
હા આવે છે. અને મિત્રો એમ કહેવાય છે કે આ જગ્યા ઉપર એક સિદ્ધ સંતની પણ એક બેસણા છે, અહીંયા એની ગાદી છે. પણ હાલ કુંભ મેળાની જે સમય ચાલે છે તો બાપુ કુંભ મેળામાં છે. મહંત પ્રેમદાસ બાપુ પણ અહીંયા બિરાજમાન છે આ જગ્યા ઉપર અને મહંત રૂપે બિરાજમાન છે. બાપુ સુધી અમે નથી જઈ શક્યા, અમારા મુલાકાત નહીં નથી થઈ શકી, પણ ઇન ફ્યુચર ગમે ત્યારે બાપુ સનાતન પ્રેમી છે અને સનાતન વિશે એમનું વ્યાખ્યાન પણ ખૂબ સરસ છે. તો ઇન ફ્યુચર અમે એ તો પ્રોમિસ ન કરી શકીએ, પણ જો માતાજીની દયા હશે તો ફરી પાછા અમે આવીને બાપુ સાથે પણ મુલાકાત કરશું. દિનેશભાઈ, આપ નાનેથી જ આ મંદિર ઉપર આવો છો, બરોબર?
હા, પહેલેથી સેવાય તો
તમને કોઈ સ્પેશિયલ એવી કોઈ ઘટના તમને યાદ છે કે આ મંદિરમાં માતાજીનો કંઈ એવો પરચો રહ્યો હોય કે જે તમે નજરો નજર નિહાળ્યું હોય અથવા તો તમને સાક્ષાત્કાર થયો હોય?
અમે હા, મેં ને મેં ને બાપુએ બે જોયેલા.
હા, શું હતું?
અમે દિવાળી મહિનામાં સાફ સફાઈ કરતા હતા, એટલે આ બધું આ બાજુ કાઢેલું હતું.
હમ
આ માતાજીની અત્યારે જે મૂર્તિ છે ને એની પાછળથી નાગડી નીકળી હતી, તે બાપુના નીચેથી નીકળી ગઈ, મારા પગમાંથી નીકળી, પણ અમને કઈડું વળ્યું એવું કાંઈ નહોતું, એટલે અમે એને જવા દીધા.
હમ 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 હમ
અહીંથી આમ પાછળ નીકળી ગયા.
પછી નાગ સ્વરૂપે પણ કંઈક અહીંયા નાગ દેવતા પણ અહીંયા કંઈક છે.
એ વડલામાં, હા, એને મૂછું આપણે કેમ મરદને મૂછું હોય, મૂછું મોટી મોટી, એના દર્શન અમને નથી થયા.
હમ હમ
બાકી બીજા માણસોને ઘણાને છેલ્લા એવું વીડિયો બીડીયો નથી બનાવતો.
હમ હમ હમ
બાકી નાગરીનો વીડિયો તો બાપુ કુંભમાં ગયેલા ને કે વીડિયો તમને આમાં બતાવ્યું બતાવો.
હમ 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 એટલે કહેવાય કે ભાઈ સાક્ષાત્કાર અને શ્રદ્ધા હોય ને ત્યાં કહેવાય ને કે અવિશ્વાસની કોઈ દરખાસ્ત જ ન હોય. પણ કહેવાનો મતલબ ક્યાંક ને ક્યાંક મારો એવો નીકળે મિત્રો કે ભાઈ જો કોઈ ધાર્મિક સ્થાન હોય તો તમે તમે તેને તમારી બુદ્ધિની પરાકાષ્ઠાથી માપવા આવો છો તો તમે અહીંયા ન પહોંચી શકો. પણ શ્રદ્ધાના ભાગરૂપે જો તમે અહીંયા આવો અને કાંઈ નહીં એક હાથમાં ફળ લઈને આવો ને, શ્રીફળ નહીં અને તમારા હાથમાં કાંઈ પણ ફળ આવી ગયું હોય ને તમે જો માતાજીને પૂરા પ્રેમથી ચડાવો ને તો એનું નૈવેદ્ય ચડાવે બરોબર કહેવાય. એટલે વિશેષ કાંઈ વાત ન કરતા એની બહારની ખૂબસૂરતી અને બહારનું બહારનું જે નયન રમ્ય વાતાવરણ છે એ પણ તમને એક બતાવવાનો પ્રયાસ કરું, કારણ કે પ્રકૃતિની અંદર પણ પરમાત્માનો વાસ છે. જે પ્રકૃતિ છે એ રાધા સ્વરૂપા છે, તો રાધા સ્વરૂપા માતાજીના પણ આપણે સાથે દર્શન કરીએ અને આપણી આંખોને ધન્ય કરીએ. જય સિયારામ, જય સનાતન, જય મા ખોડીયાર. મિત્રો, આ સ્થાન ઉપર જે મહંત છે પૂજ્ય પ્રેમરાજ પ્રેમદાસ બાપુ, તે પણ આ મા મહાત્મા જે પ્રેમદાસ બાપુ છે તે આ ગાદીમાં બિરાજમાન છે. પણ હાલ બાપુ કુંભ મેળાની યાત્રા છે અને કહેવાય ને કે બાપુ વિશેષ આયુર્વેદિક દવાઓ પણ ખૂબ સારી એવી કરે છે અને સો ટકા કહેવાય ને કે ભાઈ તમને ગેરંટીવાળી દવાઓ અહીંથી મળે છે. અને સાધુ જે દવા આપતા હોય એ કોઈ પૈસા કમાવા તો ન જ આપતા હોય. લોક કલ્યાણ અર્થે જે કંઈ એનામાં સૂઝબૂઝ હોય અથવા તો જે કાંઈ ભગવાન એને પ્રેરણા આપે તે પ્રેરણાની મદદથી જે સાધુઓ દવા કરતા હોય છે. ખરેખર આ જગ્યાએ અસાધ્ય રોગો ગમે તેવા હોય તેમની પણ દવાઓ મળે છે. અને બીજું કે આ જગ્યા ઉપરથી આવવાથી તમને એક એનો પોઝિટિવ ઓરા જે છે એનું તમને મહેસૂસ કરી શકશો. અને બાજુમાં જ દરિયા કિનારો છે અને કહેવાય ને કે આ જગ્યાની અંદર આજુબાજુમાં એકથી દોઢ કિલોમીટરના અંતરે ત્રણથી ચાર મંદિરો એવા છે કે જો તમે પૂરો દિવસ લઈને આવો ને તો ટૂંકો પડે એટલા ભગવાનના મંદિરો અહીંયા છે. રામદેવ મહારાજનું પણ મંદિર છે અને મસ્તરામ બાપુનો આશ્રમ પણ અહીંયા છે અને ખોડિયારમાંનો છે, પણ બલાડમાંનું પણ મંદિર આ ભાઈએ કીધું એમ થોડું નજીકમાં જ છે.
બલાડમાં બલાડમાં.
તો ચાલો હવે નીચે જઈને આપણે દરિયા કિનારે થોડો પ્રકૃતિનો આનંદ માણીએ અને સાથે મળીને મજા કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, હિન્દુ ધર્મના પુરાણોની અંદર આમ ગણો તો પર્વતને પણ પૂજનીય સ્થાન આપ્યું, દરિયાને પણ પૂજનીય સ્થાન આપ્યું, કહેવાય ને કે ગિરિમાળાઓને પણ પૂજનીય સ્થાન આપ્યું, પાણીને પણ પૂજનીય સ્થાન આપ્યું. એનો ક્યાંક ને ક્યાંક સંદેશો એ છે કે બીજાને મોટા કરીને, બીજાને પૂજીને આપણી સંસ્કૃતિને પૂજવા માટેની એક જે ગુજરાત પરંપરા એટલે કે સનાતન પરંપરા, બરોબર? અને એ પરંપરાના ખોળે આજે હું અવિરત તમારી સાથે જ્યારે આનંદ કરતો હોઉં છું અને પ્રકૃતિમાં પણ મને તો પરમાત્માનો વાસ દેખાય અને પ્રકૃતિને અમે ખૂબ પ્રેમ કરીએ છીએ અને આપ પણ કરતા હશો, કોને ન ગમે. પણ આ જગ્યા ઉપર એવું આહલાદક વાતાવરણ અને મારા પપ્પાના એમ કહેવાય કે જૂના મિત્ર સવજીભાઈ, ભાઈ ચેતન, આ બધા પહેલા જૂનવાણી મારા પપ્પાના મિત્ર અને હું પહેલા ભણતર મૂક્યું ને મેં, એટલે હું હીરામાં બેઠો હતો, બરોબર ને સવજીભાઈ? ઘાટમાં શીખ્યા પણ ક્યાંય હાલીએ નહીં, કોઈક દબાણ કરે, દબાણવાળું કામ અમને ફાવતું નહીં, એટલે ભગવાનને કંઈક બીજું મંજૂર હશે એટલે હીરામાં તો જો કે આપણે ફાવ્યા જ નથી. પણ જે રીતે આનંદ પહેલા કરતા હતા સવજીભાઈની બધા મારી ઘરે આવતા, ભજન સંતવાણીની બધું થતું, મારા પપ્પાની બધા આનંદ કરતા અને અમે ત્યારે નાના એવા હતા અને એ જે બધા આનંદ કરતા ને અમે ઉજાગરા કરતા, ત્યારે અમને ખબર ન પડતી. પણ ખબર અત્યારે એટલી પડી કે એ લોકોએ જે સંતવાણીમાં જે સમય વિતાવ્યો એટલે અમારામાં કંઈક આવી સારી બાબતોનું આદાન પ્રદાન થયું અને આવા વિષયોને અમે પસંદગી કરીને અમે એને કરિયર તરીકે સ્વીકાર્યું છે. તો મિત્રો, આ બધી વાત હું એટલા માટે કહું છું કે અમે આજે સવજીભાઈના પરિવારના યજમાન થયા છે અને આશરે લગભગ વીસેક વર્ષ પહેલાં આપણી મુલાકાત થઈ હતી. વીસ વર્ષ પછી અમે હું સવજીભાઈને આજે મળ્યો છું. ત્યારે હું મળ્યો તો એ છેતાલીસ કિલો વજન હતું મારું સવજીભાઈ, અને છતાં એ મને ઓળખી ગયા આજે અને ખરેખર એ વાતનો પણ અમને આનંદ છે. અને કહેવાય ને કે ભાઈ બંગલાની જાહો જલાલી એક તરફ અને અહીંયા જે ખેડૂ છે, ગામડાની જે પ્રજા છે અને કાઠિયાવાડની જે ખમીરાત છે એની મહેમાન ગતિ એક તરફ. અમને ખૂબ મજા આવી, અમને ક્યાંય એકલવાયું ન લાગવા દીધું. અને તળાજાની જ્યારે આ યજમાન અમે છીએ ત્યારે આ બધા જે હું તમને સ્થાનો બતાવું છું, કાલે અમે ગોપનાથ હતા જે તમે આગળના વિડીયોમાં જોયું તે રીતે, અને આજે અહીંયા માતાજીએ છીએ અને આવતીકાલે પાછું મારે રાજકોટ સાઈડનો પ્લાનિંગ છે. તો મિત્રો, આ જગ્યા કહેવાય ને કે આ પરિસર અહીંયા કોઈ બહુ દિવ્ય મંદિર નથી, આ ગુફાની અંદર માં ખોડિયારનું સ્થાન છે, પણ એટલું નયન રમ્ય છે. થોડી વાર પહેલા કોઈ યાત્રાળુ આવ્યા હતા, એમાંથી એક માતાજી બોલતા હતા કે ભાઈ કેટલું સરસ મંદિર છે, એની અંદરથી જે હાશકારો નીકળ્યો ને, એટલે મેં સવજીભાઈને એ જ કીધું, આનું નામ પરમાત્મા. અંદરથી જે હાશકારો અપાવે ને એનું નામ જ પરમાત્મા. તમે ક્યાંક ઝૂંપડીમાં બેઠા હોય, કોઈ પણ હોય, ખેડૂત હોય કે ગમે તે નાનો માણસ હોય કે મજૂર વર્ગનો કેમ માણસ નથી, પણ એ આખું ઘર તમને આવો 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 મારા બાપલિયા આમ કરીને હામાં દોડે ને, એટલે એ મહેમાન ગતિને તો કહેવાય ને કે મહેલોની મહેમાન ગતિ આછી પાડી દે, કારણ કે એની પાસે તો છે, આની પાસે અસદ છે છતાં પણ મહેમાન ગતિ મનાવે. તેવી આ કાઠિયાવાડની ધીંગી ધરાના અમે આજ મહેમાન થયા છીએ, એ વાતનો પણ અમને ખૂબ આનંદ છે. અને મિત્રો, ખાસ કરીને બીજું તો તમને વધારે વિશેષ શું કહું, પણ સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે, આવી ઈચ્છા એક મા ખોડિયારના શરણે હું ધરું છું. અને બસ આપ સૌની ઉન્નતિ માં ખોડીયાર અવિરતપણે કરતી રહે તેવી પ્રાર્થના સાથે આજનો વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય માં ખોડીયાર, જય માતાજી. ભાઈ, આ વિડીયો જોઈને તમે આ સ્થાન ઉપર આવો છો તો આ દિનેશભાઈની દુકાન છે, દિનેશભાઈને અવશ્ય મળજો અને આ જગ્યા વિશે માહિતી પણ ભાઈ આપશે. અને દિનેશભાઈ અહીંયા રાજપરા ગામ આવ્યું છે ને, પણ આ નજીકના ન્યાના જ છે, અને તમે ગમે ત્યારે આવો એટલે અહીંયા દિનેશભાઈની હાજરી હશે, તો અચૂક દિનેશભાઈને પણ લાભ આપજો.